नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C News twenty four by seven live, sponsored by Gurukrupa Manav Seva Trust.
ખેડા નડિયાદની મધર કેર સ્કૂલ ખાતે છોકરીઓમાં મેન્ટલ અવરનેસ, POCSO ACTની માહિતી, એકસો એક્યાસી ડાયલ નંબરની અવેરનેસ તથા બાળકોને મળતા કાયદાકીય હક્કો અંગેનો જાગૃતિ પ્રોગ્રામ યોજાયો, જેમાં મહિલા બાળ વિકાસ સંચાલિત સખી વન સ્ટોપ સેન્ટરમાંથી મોનાબેન પંચાલ કાઉન્સિલર, શબાનાબેન મલિક કેર વર્કર, સીડબ્લ્યુસી બાળ સુરક્ષા એકમ અધિકારી કીર્તિબેન જોશી તથા લીગલ ડિપાર્ટમેન્ટમાંથી કાયદાકીય કાર્યવાહી અને તે અંગેની જાણકારી હેતુ એડવોકેટ મેહુલ જે પંડ્યા તથા મધર કેર સ્કૂલના આચાર્ય શ્રી સોનલબેન દવે તથા અન્ય ઉપસ્થિત હતા. G P M C News twenty four by seven live.
છતાં ક્રિમિનલ પણ બની જતો હોય છે વ્યક્તિ. તો એક એવો ટાર્ગેટ છે કે ક્યારેય પણ સમાજમાં કોઈ આપણે ક્રિમિનલ ઊભો નથી કરવો. જે અત્યારે આપણે જે સબ્જેક્ટ ઉપર સમજાવવા મળ્યા છીએ, POCSO, જે બાળકો માટે બનેલો કાયદો છે. હું કોઈ કલમ વાઇઝ તમને સમજાવીને બોરિંગ નહીં કરું અત્યારે કે હા, કોઈક મેહુલભાઈ આવ્યા હતા, અમને કંટાળો લાવી દીધો, બોરિંગ કરીને જતા રહ્યા. હું એવી રીતની વાત કરવા નથી આવ્યો. હું સિમ્પલી એવું કહીશ કે આ જે એક્ટ જે છે એ તમારા બધા માટે છે. આ એક્ટની અંદર ગર્લ્સ અને બોયઝ બધાનો સમાવેશ થાય છે. અઢાર વર્ષથી નીચું દરેક વ્યક્તિ જે બાળકમાં ગણાય છે અને આ કાયદો એમના માટે છે. આ કાયદો બે હજાર બારમાં આવ્યો હતો. હવે બીજી એક મેઇન વસ્તુ, તમે ક્યારેય તમારા મમ્મી પપ્પાએ કે કોઈએ તમારી જોડે કદાચ શેર કર્યું હશે, કદાચ તમારા શિક્ષક મિત્રોએ શેર કર્યું હશે, good touch and bad touch. I hope કે તમને આવડતું હશે અને તમને અવેર પણ હશો. જો અવેર ના હોવ તો આજનો આ સેશન પૂરો થાય તો તમારા ટીચર્સને કે કોઈને પૂછી જોજો કે પેલા સાહેબ કહેતા હતા મેહુલભાઈ, ગુડ ટચ બેડ ટચ શું છે? કશું નહીં ને તો ઘરે જઈને મમ્મી પપ્પાને પણ પૂછી શકો છો કે mummy papa, good touch bad touch શું, એનું અમને પહેલાં તો શીખવાડો. જો ગુડ ટચ બેડ ટચ વિશેની તમારામાં અવેરનેસ આવી ગઈ તો હું માનું છું તમે ક્યારેય કોઈ પણ વસ્તુનો ભોગ બનશો નહીં. બાકી ગવર્મેન્ટ એટલી બધી સર્વિસ પ્રોવાઈડ કરે છે કે તમારા ફોન જે છે એના કોઈ પણ નંબર ડાયલ કરો સો એમ સો, એટલે પોલીસ તમને પ્રોટેક્શન આપે છે, ડિપાર્ટમેન્ટ તમને પ્રોટેક્શન આપે છે. અને આવા લગતા કોઈ પણ અપરાધ થાય છે તો તમારી ટોટલી વસ્તુઓ એકદમ સિક્રેટ રાખે છે, સિક્રેસી રાખે છે. ઇવન કોર્ટમાં પણ કેસ ચાલે તો મીડિયાથી લઈને કોઈને પણ આમાં તમારી કોઈ જ વિગત મળતી નથી. સાક્ષી પણ, વિટનેસ કોણ હતો એની પણ કોઈ વિગત મળતી નથી. એટલે તમારે આ વસ્તુમાં ગભરાવાની જરૂર નથી. તમારી ઉપર કોઈ પણ જગ્યાએ શોષણ થયું હોય, કોઈ બેડ ટચ કોઈએ કર્યું હોય, તમને એવું લાગે તો સાંજે મમ્મી પપ્પા જોડે વાત શેર કરવાનું રાખો.
કંઈ નહીં તો તમારા પ્રિન્સિપલ મેડમ છે, કોઈ પણ તમારા જે ટીચર્સ હોય એમની જોડે શેર કરવાનું રાખો. તમે સ્કૂલની બહાર જાઓ છો, તમારો કોઈ પીછો કરતું હોય, ચાહે છોકરો હોય કે છોકરી હોય, એવું જરૂરી નથી કે છોકરી ઉપર જ થાય, ઘણીવાર છોકરા ઉપર પણ થતું હોય છે. એવું કંઈ પણ થાય તો એલર્ટ રહો. તમારા શિક્ષકને કહી દો, ઘરે કહી દો કે આવી રીતે સો એન્ડ સો મને ડાઉટ લાગે છે કે કોઈ બાઇક વાળો અમારા સ્કૂલ છૂટવાના કે સ્કૂલે આવવાના ટાઈમે સ્પેસિફિક અમારી ઉપર વોચ રાખે છે. પાણી પહેલાં કહેવત છે કે પાણી પહેલાં પાળ બાંધવી, તો ક્યારે કોઈ અપરાધ થાય એ પહેલાં અવેર તમે થઈ જાઓ તો એ વધારે સારું રહેશે. બીજું કે તમે ફોન બધા જ, ભલે કદાચ એવું કીધું કે બે પાંચ દસ આંગળીઓ ઉઠી, પણ હું માનું છું ત્યાં સુધી અત્યારે બધા જ ફોન યુઝ કરે છે. સ્માર્ટફોનનો જમાનો છે, પબ્લિક પણ સ્માર્ટ છે, બાળકો પણ સ્માર્ટ છે. તો ફોનની અંદર એક ટાઈમ એવો કાઢો, તમારી પાસે યુટ્યુબ જેવા માધ્યમ છે જ, તો એની અંદર એક એવો તો સમય કાઢો કે હું કાયદા વિશે જાણું. કોઈ પણ વ્યક્તિ અઢારથી ઉપરનો થશે ને ત્યારે પણ, ભગવાન ના કરે કોઈને કોર્ટ મેટર ના આવે, પણ જ્યારે કોર્ટ મેટર આવે છે તો હંમેશા એવું એઝમ્પશન કરવામાં આવે છે કે દરેક ભારતીય વ્યક્તિ કાયદાનો જાણકાર હોવો જોઈએ, ચાહે શિક્ષક હોય, સાયન્ટિસ્ટ હોય, ડૉક્ટર હોય કે કોઈ પણ હોય. એ દિવસે તમે રાતોરાત કઈ ચોપડીઓ વાંચશો, કયો કાયદો જાણવા જશો? બીજું કે અત્યારનું જે ભવિષ્ય જે આપણે જોઈ રહ્યા છીએ એ પ્રમાણે બધા જ એવું કહે છે કે હું ડૉક્ટર, એન્જિનિયર, સાયન્ટિસ્ટ બધું બનીશ, પણ બહુ રેર ઓફ the rare જગ્યાએ સાંભળવા મળે છે કે હું નેતા બનીશ. કહેવા માટે એવું કહેવાય છે કે પોલિટિક્સ એક કીચડ છે, પણ કોઈક તો એવું સાહસ કરવા વાળો દીકરો જોવશે ને કે દીકરી જોવશે ને, એ કીચડને સાફ કરીને સિસ્ટમ સારી બનાવી દે. એટલે હું એવી આશા રાખું છું કે અહીંયા બેસેલા જે તમે આવતી યુવા પેઢી છો એ આપણા દેશને ખૂબ જ મદદરૂપ થાય, ખૂબ જ આગળ આવે. અને કાયદાની જોગવાઈ પ્રમાણે પણ કહું, જે POCSO જે એક્ટ જે છે એ મુજબ કોઈ પણ છોકરો કે છોકરી એની સાથે કોઈ પણ અઘટિત ઘટના થાય કે એમાં એવું નથી કે રેપ જેવી વસ્તુનો જ સમાવેશ થાય છે. બેડ ટચથી લઈને કોઈ પણ રીતનું તમને કોઈ બ્લેકમેલિંગ કરે છે, ઘરે કહી શકો છો, ચાહે છોકરો પણ હોય, મમ્મી પપ્પાને કહી શકે છે, શરમ નથી રાખવાની જરૂર. તમે અત્યારે શરમાશો, તમારું ફ્યુચર બરબાદ થઈ જશે. અને બીજું, છોકરાઓ માટે પણ ખાસ કહીશ, અત્યારે તમારી જવાની હવે આવવાની તૈયારી છે તો આવેશમાં ક્યારેય એવું કામ ના કરી જતા, કેમ કે હવેના કાયદા આ પહેલી તારીખથી પણ ઇવન બદલાયા છે. મિનિમમ વીસ વર્ષની જેલ છે.
અને અઢાર વર્ષથી નીચેનો બાળક પણ જો ખોટું કામ કરીને આવશે ને તો પણ એ સજાને પાત્ર બનશે. પહેલાં એવું નહોતું, હવે જેલ થશે. એટલે એક ચેતવણીના ભાગરૂપે સમજો કે જે પણ સમજો કે વીસ વર્ષથી લઈને આજીવન કારાવાસ અને મૃત્યુદંડ સુધીની સજાની જોગવાઈ છે. એટલે કોઈ પણ ક્યારે પણ ખોટો વિચાર કે ખોટું કામ કરતા પહેલા કે મગજમાં આવતા પહેલા કે યુટ્યુબના કોઈ એવા વિડીયો જોઈને મગજ બગાડતા પહેલા વિચાર કરી લેજો. વીસ વર્ષની જેલ, મા બાપની આબરૂના કાંકરા થઈ જશે. એટલે હું આશા રાખું છું કે ક્યારેય પણ આપણો દીકરો એવા કોઈ કામમાં ના ફસાય, કોઈ ક્રિમિનલ આપણે ઊભો નથી કરવો. તમારી પણ માં છે, તમારી પણ બહેનો છે, દરેક પુરુષો માટે કહું છું. આજે હું પણ એક પુરુષ છું, મારે પણ બહેન છે, મારે પણ માતા છે, મારે પણ ડોટર છે. તો એ વિચારીને પણ ચાલવાનું છે આપણે. આપણી જોડે બેસેલી તમામ સ્ત્રીનું પ્રોટેક્શન કરવાની જવાબદારી પણ આપણી જ છે. ભલે ખભે ખભો મિલાવીને ચાલીએ છીએ, પણ એક રિસ્પોન્સિબિલિટી પણ છે આપણી કે આપણે એમનું પ્રોટેક્શન કરીએ. તો કોઈના પણ ધ્યાનમાં આવે કે કોઈકની સાથે અપરાધ થઈ રહ્યો છે તો તમે પણ જાણકારી આપી શકો છો. કદાચ કોઈ છોકરી મૂંઝવણમાં હોય તો એની બેનપણીને કહી શકે છે. તો કંઈ પણ એવું હોય તો ઓવરઓલ કહેવાનો મતલબ એ છે, તમે તમારા શિક્ષકગણ કે તમારા વાલીને જાણ કરો, સતર્ક રહો, જેથી ભવિષ્યમાં કોઈ ગંભીર